તુલસીદાસજી કહે છે, બડે ભાગ્ય પાયે સત્સંગા, વિનય પ્રયાસ હોત ભવ ભંગા. મોટા ભાગ્યથી સત્સંગની પ્રાપ્તિ થાય છે. હર વસ્તુ સંસારમાં મળી જાય છે, પણ સત્સંગ મળવો એ દુર્લભ છે. સત્સંગથી બધી જ વસ્તુ મળી જાય છે, પણ બધી જ વસ્તુથી સત્સંગ નથી મળતો. એટલે કીધું છે કે સ્વર્ગ મૃત્યુ પાતાળ લોક મારે લોલ, સુખને અર્થે સૌ કરે સાધન જોરે લોલ. સુખને માટે ત્રણેય લોકમાં લોકો જાય છે, પણ જે સુખ સત્સંગ અને સાધુ સંતોની સંગતિમાં છે, જે બીજી ક્યાંય નથી. માટે સત્પુરુષોની સંગતિ બહુ મહાન બતાવવામાં આવી છે. સત્સંગ મનુષ્ય સાંભળે છે, જેને એક આત્મશાંતિ, આત્મસુખનો અહેસાસ થાય છે, જે સ્વયં પોતાની અંદર એક અંતર આત્મામાં સ્વર્ગનો અનુભવ કરે છે, એક સતયુગનો અનુભવ કરે છે. સતયુગ હોય યા કલયુગ હોય, પણ જો મનના વિચારો શુદ્ધ અને પવિત્ર છે તો મનુષ્ય આજ પણ સતયુગમાં છે, જેના માટે સંતોની સંગતિ બતાવી છે. એટલે કીધું છે, જો આનંદ સંત ફકીરી કરે વો નાહી અમીરી મેં. જે સાધુ સંતો આનંદનો ખજાનો લૂંટે છે એ જગતમાં બીજે ક્યાંય નથી. એટલા માટે કીધું છે કે અંતર આત્માના આનંદ માટે સદગુરુના શરણમાં જવું પડે છે, સત્પુરુષોના શરણમાં જવું પડે છે. કીધું છે કે સતયુગ, ત્રેતા, દ્વાપર અને કલયુગ, ચાર યુગ છે, જેમાં બતાવ્યા છે કે સતયુગમાં લોકોનું જીવન કેવું હતું, ધીરે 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 મનુષ્યનું આજનું જીવન કેવું છે. તો આજે આપણે કહીએ છીએ કે ઘોર કલયુગ આવ્યો, ઘોર કલયુગ આવ્યો, તો સતયુગમાં શું હતું? ઘોર કલયુગ છે, પાપ, અત્યાચાર, ભ્રષ્ટાચાર, આવી રીતે લોકો અસહ્ય પીડાઓથી, સંઘર્ષોથી ઝઝૂમી રહ્યો છે. સતયુગ અને કલયુગમાં ફરક, અંતર શું છે? હરેક યુગની અંદર મહાપુરુષ આવે છે, આત્મ તત્વનું જ્ઞાન આપે છે, સાધન બતાવે છે. પર જે મનુષ્યને ઈશ્વરીય ભક્તિ મળી જાય છે, આત્મ તત્વ મળી જાય છે, તો એનું કલયુગ હોય, ત્રેતા કે દ્વાપર, પર એને કોઈ ફરક નથી પડતો. પર આપણે એ સમજીએ કે સતયુગ અને કલયુગમાં શું અંતર છે. કીધું છે કે કલયુગ કેવલ નામ આધારા, સુમર સુમર નર ઉતરહી પારા. કલયુગ કઠિન છે, ઘોર છે, પાપ અત્યાચાર છે, પર એમાં પણ તરવાનો કોઈ માર્ગ બતાવ્યો છે, એમાં પણ કોઈ સાર છે. હરેક વસ્તુ વનસ્પતિ હોય, ફળ ફૂલ હોય, લોકો કહેતા હોય પેલું ફળ ખાવાથી પેલો રોગ થાય, પેલું ફળ નહીં ખાવાનું, પેલા ઔષધિઓ નહીં સેવન કરવાની, એ સારું નહીં. કોઈ વટવૃક્ષના ફળ ફૂલ કોઈ પણ પત્તાઓ છે તો લોકો કહે છે એ નહીં ખાવું, એ નહીં ખાવું. પણ ઘણા બધા કોઈ પણ વનસ્પતિઓ છે જેની અંદર સાર અસાર છે, જે આપણા માટે સારું નથી, તો પશુ પક્ષીઓ માટે વનસ્પતિઓ એક ઔષધિની સમાન હોય છે. અને જે પશુ પક્ષીઓ માટે જે સારી નથી એ મનુષ્ય માટે એક ઔષધિની સમાન હોય છે. એવી જ રીતે જે કલયુગને આપણે એવી રીતે માનીએ છીએ કે કલયુગ કેવો છે, પણ એમાં હરિભજન મળી જાય, પ્રભુ ભજન મળી જાય, તો એ જ કલયુગ માનવ સતયુગની સમાન જીવી શકે છે. તો તુલસીદાસજી રામાયણમાં લખે છે કે સતયુગ કેવો હતો, તો કીધું છે દૈહિક દૈવિક ભૌતિક તાપા, રામ રાજ નહીં કાઉ વ્યાપા. દૈહિક દૈવિક ભૌતિક તાપા, ત્યાં કોઈ દેવી દેવતાઓનો ભૌતિક કોઈ ભય નહીં હતો. કોઈ ભૌતિક જગતમાં કોઈ પ્રાણી, પશુ, પક્ષી, જાનવરોનો, રાક્ષસોનો સતયુગમાં કોઈ ભય નહીં હતો. રામ રાજ્ય નહીં કાહુ વ્યાપા, કે રામ રાજ્યની અંદર કોઈ ભય નહીં હતો. ત્યાર પછી બતાવ્યું છે અલ્પ મૃત્યુ નહીં કવન પીરા, સબ સુંદર સબ બિરુજ શરીરા, સબ સુંદર સબ બિરુજ શરીરા. સતયુગમાં અલ્પ મૃત્યુ, કે અલ્પ મૃત્યુ માને કે ટૂંક સમયમાં ઓછું આયુષ્ય નહીં હતું. એ સમયની અંદર કોઈ અકાળે કોઈનું મૃત્યુ નહોતું થતું, આયુષ્ય લાંબી હતી. ત્યાર પછી બતાવ્યું છે કે સબ સુંદર બિરુજ શરીરા, લોકોની સુંદરતા અપને આપ હતી. આજની જેવું નહીં હતું કે અનેક પ્રકારના કેમિકલ્સ યા કોસ્મેટિક સામાન લાવી લોકો સુંદરતા પોતાની જે કુદરતીને મૂકી અને પ્રાકૃતિક સુંદરતા લોકો વધારવા માટે પ્રયાસ કરી રહ્યા છે. પણ સતયુગમાં કહેવાય છે અપને આપ લોકો સુંદર હતા. ત્યાર પછી કીધું છે કે મનુષ્યની અંદર આયુષ્ય પૂર્ણ ભોગવતા હતા અને આપસની અંદર પ્રેમ હતો, જેના માટે કીધું છે નહીં દરિદ્ર કો દુખી ન દીના, નર અરુ નારી ચતુર સબ ગુણી, ચતુર સબ ગુણી. તુલસીદાસજી કહે છે કે સતયુગની અંદર નર નારીની અંદર આપસમાં ખૂબ પ્રેમ હતો, જેની અંદર આપસની અંદર કોઈ દ્વેષ, કોઈ ભાવ, કોઈ એવું કપટ નહીં હતું. પછી કહે છે કે કોઈ કબુદ્ધ માને કે અબુદ્ધ નહીં હતા, ઓછી બુદ્ધિ કે જડ બુદ્ધિ નહીં હતી. લોકોની અંદર એક ચેતન હતા, ચતુર હતા લોકો. ચતુર અને જે ચાલાક બંનેમાં ફરક હોય છે. જે ચતુર છે એ અપને આપ વિવેકવાળી બુદ્ધિવાળા હતા, જ્યારે ચાલાક હોય છે એ કપટવાળી બુદ્ધિને પ્રાપ્ત કરે છે, કપટવાળી બુદ્ધિથી લોકો કર્મ કરે છે. પણ સતયુગની અંદર લોકો ચતુર હતા, હોશિયાર હતા, બુદ્ધિશાળી હતા. કહે છે, સબ નિદંભ ધર્મ રત પુની, નર અરુ નારી ચતુર સબ ગુની. નર નારી ખૂબ બુદ્ધિશાળી હતા. આજે લોકો જો કે બુદ્ધિશાળી એને લોકો સમજે છે કે જેને ધન સંપત્તિ કમાવી લીધું છે, વધારે કોઈ ફેક્ટરી, કોઈ કંપનીઓ ખોલી, તો આપણે એને કહીએ છીએ ખૂબ બુદ્ધિશાળી છે. પણ બુદ્ધિશાળી સતયુગમાં એને કીધો છે જેને આધ્યાત્મિક તરફ રુચિ ધરાવતા હતા, પ્રભુ ચરણોમાં પ્રેમ હતા, સાધુ સંતોની સંગતિ કરી અને લોકો સંત શરણમાં જઈ અને સદગુરુને પ્રાપ્ત કરી લેતા હતા. તો કહેવાય છે કે આવી રીતે મનુષ્ય બુદ્ધિશાળી હતો. ત્યાર પછી કહેવામાં આવ્યું છે, સબ ગુણ જ્ઞાન પંડિત સબ જ્ઞાની, સબ કૃતજ્ઞ નહીં કપટ સયાની, સબ ગુણ જ્ઞાન નહીં કપટ સયાની. કે મનુષ્ય સબ ગુણવાન હતા, પંડિત હતા. સતયુગની અંદર સબ પંડિતની સમાન વ્યક્તિઓ આધ્યાત્મિક તરફ ખૂબ રુચિ ધરાવતા હતા. બધા જ લોકો જ્ઞાની હતા. સબ કૃતજ્ઞ નહીં કપટ સયાની, કોઈની અંદર કપટ નહીં હતું, દ્વેષ નહીં હતો. આવો સતયુગનો સમય હતો. તો જે સતયુગની અંદર સમય હતા, તો આજે આપણે કંઈ બહાર જતા હોય તો આપણે એવું કહીએ છીએ કે દરવાજા બંધ કરો, લોક કરો, સતયુગ નથી, કોઈ રામ રાજ્ય નથી. તો આપણને એવો વિચાર આવે છે કે સમય કેવો હતો? તો ત્યારે કોઈની અંદર એક લેશ માત્ર ચોરીનો વિચાર નહીં હતો, કોઈ કપટ નહીં હતું, કોઈ બુરી ભાવનાઓ નહીં હતી. જેની અંદર આજ પણ, કહેવાનો મારો ભાવાર્થ, આજ પણ જેની અંદર કપટ નથી, ચોરીની વૃત્તિઓ નથી, જેની અંદર નિષ્કામ ભાવનાઓ છે, પ્રભુને શોધવા માટે પ્રયાસ કરી રહ્યો છે, એ મનુષ્ય માટે આજ પણ એના મનની અંદર જો સુંદર વિચારો હોય તો આજ એ સતયુગમાં જીવે છે. તો આવો સજ્જનો, આવા સમયની અંદર આવા સતયુગમાં જીવવા માટે, રહેવા માટે સત્પુરુષોની સંગતિ કરી લો. આજે જેમ અમે સત્સંગમાં ગયા, સાધુ સંતોની સંગતિ કરી, એવા ગુરુના શરણમાં ગયા, જેના દ્વારા અમે સંદેશો મેળવો, ત્યારે અમે એવા ભજનો સાંભળી અને આજ પણ એ મારા ગુરુ મહારાજજી એ જ પ્રયત્ન કરી રહ્યા છે. કીધું છે, શ્રી સતગુરુ કા યે સંદેશ હૈ, શ્રી સતપાલ જી કા સંદેશ હૈ, રામ રાજ અભિરામ હો, હર કન્યા એક સીતા હો, હર બચા એક રામ હો, હર કન્યા એક સીતા હો, હર બચા એક રામ હો. શ્રી ગુરુ મહારાજજી એટલે કે સદગુરુદેવ શ્રી સતપાલજી મહારાજનો એક જ સંદેશો છે, જે આજે જન જન સુધી ગુરુ મહારાજની કૃપાથી સાધુ સંતો એ જ સંદેશો પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ કે આપ લોકો પણ એ સંદેશાને સમજી શકો છો કે satpal ji maharaj का एक ही વ્રત હૈ કે હર કન્યા એક સીતા હો, હર બચ્ચા એક રામ હો, કે હર કન્યાઓ સીતાની સમાન અને રાજા રામચંદ્રની સમાન બેટા હો, પિતા હો દશરથ સા, કે દશરથની સમાન પિતાજી હોય. તો આવા પ્રયત્ન, આવા વિચારો ક્યારે બને છે? મનુષ્ય રામ સમાન, પિતા દશરથની સમાન ક્યારે બની શકે છે? તો જેના માટેને આધ્યાત્મિકતાની જરૂર પડે છે, જે સદગુરુના શરણમાં જઈ અને આત્મજ્ઞાન પ્રાપ્ત કરવાની જરૂર પડે છે. જેના માટે સદગુરુદેવ શ્રી ગુરુ મહારાજજી આપણને એક જ સંદેશો આપે છે કે સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામય, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવે. કે જેવી રીતે આખો સંસાર સુખી હો, એક વ્યક્તિ બે વ્યક્તિ આપણે છીએ તો હર આપણી અંદર એવા વિચારો હોય છે કે હું સુખી રહું, મારો પરિવાર સુખી રહેશે, મારો સમાજ સુખી રહેશે, આપણું ગામ સુખી રહેશે, આપણો જિલ્લો રાજ્ય સુખી રહેશે, આપણો દેશ સારો હોવો જોઈએ. પણ સાચા જે સદગુરુ હોય છે, મહાન વ્યક્તિ હોય છે, એના એ વિચારો હોય છે કે પૂરા વિશ્વ સર્વે ભવંતુ સુખીના, કે આખો સંસાર સુખી હોય, બધા લોકોની અંદર સારી ભાવનાઓ હોય અને સારી ભાવનાઓ હશે ત્યારે જ ગુરુના શરણમાં એકબીજા નિસ્વાર્થ ભાવથી એકબીજાને આપસમાં પ્રેમથી રહેશે અને પ્રેમથી જ્યારે આપસમાં રહેશે ત્યારે એને કંઈક જાણવા મળશે, સાધુ સંતોની સંગતિ મળશે, સારા વિચારો મળશે, તો આજ પણ એ સતયુગ સમાન જીવન જીવી શકે છે. તો આવો આવા ઘોર કળયુગની વચ્ચેથી પણ આપણને કોઈ જ્ઞાનનો માર્ગ આપે એવા સદગુરુના શરણમાં જઈએ, આત્મ તત્વની પ્રાપ્તિ કરી અને આપણે આપણા પોતાના માનવ જીવનને, એટલે કે એવું કિંમતી માનવ જીવન મળ્યું છે જે દેવી દેવતાઓને નથી મળ્યું, એવું મને તમને મળ્યું છે, જેને સાર્થક કરવા માટે જેવી રીતે એક મોટો કચરાનો ઢગલો હોય એને બાળવા માટે એક નાની એવી માચીસની ચિલ્લીની જરૂર પડે છે. એક ચિનગારીથી એ મોટો કચરાનો ઢગલો બળીને ભસ્મ થઈ જાય છે. એવી જ રીતે માચીસની એક ચિનગારીની સમાન એક સત્સંગ મળી જાય, ગુરુ શરણ મળી જાય, તો આપણા પણ અનેક જન્મોના આખો સંસ્કાર નષ્ટ થઈ જાય છે અને મનુષ્ય એક મહાન બની અને પોતાનું જીવન પણ મહાન બનાવી શકે છે. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.